લે લે, બોલ બોલ બોલ, હું થયું? લે, એ કાભાઈ વાના
એ છોકરા, હું થયું લે? એ છોકરા, ચમ ધમ ધડ આવી?
શીખર કાભાઈ બીવાણ્યો બીવાણ્યો, આમથી દોડતો દોડતો આવતો તો.
ઓય, શું થયું? શું થયું બુઢાભાઈ? શું થયું?
ભૂત જોયું.
ભૂત જોયું? અરે હાથે તો હોય બુઢા ભૂત.
આ તો આમ આમ કરી દીધું.
શીખર કાભાઈ, આપણે નાનપણથી આવડે છે પણ આપણે કદી ભૂત તો બાર્યું નહીં.
ના, આપણે તો નહીં જોયું. આને ચોકન જોઈને આવ્યું?
શીખર આમથી તમે જુઓ તો એવો દોડતો ને દોડતો આવે ને.
હા, હું આયા જો હુઈ ગયો. એ છોકરા, ઓય,
એ
મને બીક લાગે.
હા, હુઈ જા.
લે, આ કાભાઈ, આપણે પણ નેના હતા ને પેલું આપણને હેરાન કર્યું ખબર, લાલ ટેકરી વાળું,
હા, ઓ પેલું, ઓ લાલ ટેકરી વાળું. હા,
એ રીતું આઈ નહીં ભાર્યું.
શી ખબર, પૂછીએ જ ખરા.
હા, એ
એ છોકરા, કેવું હતું?
મને ખબર.
તને હું ના તો પાડું કે તું અડધી રાતે ના જઈએ રખડવા,
ના, હું રમાડી દો.
તો એકનું કાં રમવા જતો તું?
પેલા કાચા જોડે.
આ ચોકડી પર ને? હા, હુઈ જા.
એ રીત
માં છે આવી તું.
હા હા
કાભાઈ, એ રીત છો
તમે ના જતા.
હા હા, હું નહીં જતો.
એ તો જાદુ જાદુ
જાડુ જાડુ
આમ કરી.
કાભાઈ, ઓને એ રીત ભાર્યું. હવે
પેલો મરી ગયો તો જાડો જતો ને.
હવે આ ફાઇનલ જ છો, ઓને એ રીત ભાર્યું.
હા, અને ચોકડી પર જ રહ્યા બા પેલો.
પણ હું કહું કાભાઈ, કે પછી એ રીત છે કે પછી આ ગુંડા બુંડા
હા, એ જ હશે.
નકા આપણે બે ત્રણ જણા માણસોને લઈને જઈએ, હાર્દિક ભાન લઈ જઈએ ને એ બધાને લઈ જઈએ.
જાડો જાડો હ પેલો, ખબર હે? હા, ત્યાં હાર્દિક ભાઈ પાસે સોમભાઈ લઈ જઈએ આપણો.
હો, એ બધાને લઈ જઈએ આપણે.
જવા તાન.
આમ હા, છોકરો મારે બીવાઈ જવા તમારો.
હા, છોકરો બીવાઈ ગયો ને. હું ના પાડો કે તું ના જઈએ રમવા, ના જઈએ, અને રહેશે
પણ અડધી રાતે યાર ના જવાય રમવા.
ના જ જવાય. પણ અરે એ અડધી રાતે રમી રમીને વાયકણ આવે એ પા કે જોડી. ને હુઈ જા, હુઈ જા, હુઈ જા.
મને બીક લાગે કાકા.
અલે હોય હું બીવાઈ જા, હોય તો કશું નહીં.
ના ના, હુઈ જા. ઓય, કશું ના આવે, આપણે ઘેર તો હું આવે.
તાન તું જા.
હુઈ જા. હા, શાંતિ વાતો કરીએ.
હો તાન કાપે હવે અને તે આપણે બે ત્રણ જણા માણસો લઈને જઈએ.
ગભરાય છે છોકરો માં તો. હા, બે ત્રણ જણા લઈને જઈએ ઈકણ, ધોકા બોકા લઈ જઈએ પા.
હો હો
કદાચ ગુંડા મુંડા હોય તો, જાડો બાડો હોય ને તો કિડનેપ કરવા આવ્યો હોય અત્યારે.
હા, હું એમ જ કહું યાર. તાન
હા, અડધી રાત થઈ જઈ છે, જુઓ, 12 વાગે.
ઓ તાન
અને અરે અમે વહેલો આવતો નહીં, કરે હમણાં કરે તે
તાન
ખાવાનું નહીં, હજુ ખાધું નહીં વાને તો.
તાન આપણે કા ભાઈ એક બે જણાને લઈને જઈએ.
હવે હાર્દિકભાઈ મને તમે બોલાવતા ના હોય તો સોમભાઈ બેન.
હવે હું બોલાવતા હતી હાર્દિકભાઈ, હું બોલાવતા.
હા,
હાલો, તો બે હોય કરવાની જોડે એ હારે.
હું તો કઈ. હા,
એ તો પેલા પકડીએ પેલું.
એ ના પકડ.
પકડીએ.
એટલે ના પકડ તો હુઈ જા.
હા.
હુઈ જા. ખાધું તે?
ના.
લે.
ખાવું નહીં?
તું જા, મને તો કોઈ ના પકડે.
હા, હુઈ જા.
આપજો જજો તમે.
તો કાપે હું બોલાવતો પેલા.
હા.
હાડો.
તો હુઈ જા હો. મોટો વળતે એટલે બીક ના લાગે.
હાર્દિકભાઈ ઘર તો વાખેલું. હાર્દિકભાઈ, લાગે કોઈ ઘેર નહીં હો. હાર્દિકભાઈ, કોઈ ઘેર નહીં હો. મારે પાછું જઈને કાપીને કેવું પડશે કે હાર્દિકભાઈ ઘેર નહીં, પણ સોંભા બોંભાને કહીએ. હા, હાર્દિક જો કાપા જોડે પાછું.
બોડાર પછી કે કેટલા રહ્યા તો મારા છોકરો એ બીવાય.
લે કાભાઈ.
હવ.
હાર્દિકભાઈ ઘેર નહીં.
તાન.
હું જઈને આવ્યો, હાર્દિકભાઈ ઘેર નહીં.
હાર્દિકભાઈ નહીં તાના?
તે આપણે હવે સોમભાઈને કેવું હો?
સોમભાઈ તો કઈ ના આવે તો એક જોડે તો રહી.
પણ હું કહું કે કાભાઈને કહેતા આવું.
એટલે આ હાર્દિકભાઈ સોમભાઈ હોય તો ચાલે.
પણ હાર્દિકભાઈ નહીં.
તે હાર્દિકભાઈ ના હોય તો કોઈ નહીં, પણ હાર્દિકભાઈ શોખ જ્યાં છે, પણ સોમભાઈ બોલાવતા હોય તાન.
સોમભાઈને બોલાવતા આવું.
હા, ઘેર જ હશે, બાજુમાં જ રહી, જવાય નહીં.
પણ હું કહું કે પેલા કાભાઈને કહેતો જઉં.
ના, તમે મૂર્ખા જેવા હો.
હવે હું વાયકન આવ્યો.
હા, જો બોલાવતા હોય હેડો ફટ લઈ.
હેડો, હું જઉં તાન સોમભાઈને બોલાવતા આવું.
હા.
તમે હવે બેહવાન જોડે.
હા.
હા.
જલ્દી બોલાવીને આવો.
સોમભાઈ.
અહીંયા ક્યાં છો લ્યા? અડધી રાતે ક્યાં આયા?
હું શું?
હું છે ક્યાં તમારે?
સોમભાઈ, આપણે હેડો ને.
ચોકન જવું હે?
પેલો કાભાઈ છોકરો રહ્યો ને.
હા.
એનો બીવાઈ ગયો.
તે હું કરું?
શિખર એ આપડે શિખર શું થયું ને, ચોર બોરે બીવડાયા કે શું થયું એ કોઈ ખબર નહીં, પણ બીવાઈ ગયો એ રહ્યો.
તે પેલું જાગ્યું જ નહીં ભાઈ?
હા, મને એવું જ લાગે કે એરું જાગ્યું હોય.
હા.
તાન.
જાગ્યું એવું ના કર.
હા, જબરજસ્ત બીવાઈ ગયો બુડો.
જબરજસ્ત?
તાન.
અને આ તો ઉપાડીને આયા યાર તમે તો.
તાન, હરખી રીતે બોલી એની એક તો.
હેરો ના હોય તો ભાઈ આવું તાન.
હવે હેડા નહીં યાર, આપણે એક બે જણાની જરૂર પડે, ધોકો બોકો હોય તો લઈ લે ને.
ધોકા જરૂર આપણે તો પૈ જ નહીં પડવાની નહીં.
હા.
તો હેરો. હેરો ને ફટાફટ.
લે, આ ભોડા પર બહુ મોડું કરે તમે.
ડો આરે પણ આ પુશ કરતા હતા.
અહીંયા કા ભાઈ, એવું થયું છે?
આ છોકરો મારે બીવાનો છે યાર.
ચોકન?
આપણે ચોકડી પર.
ચોકડી ઉપર એમ?
ઓહો.
અહીંયા પેલું તો નહીં થયું ભાઈ યાર?
ઓહો, એ જ લાગે મને. આ ભોડા ભાઈ વાત કરી હમણાં.
હા? વાત કરી?
ઓ, આપણને બીવડાતો તો એ.
અહીંયા એવું જ ના કઈ યાર હો.
હેડો તો આપણે હેડે જવું નહીં?
ચોકન?
ચોકડી પર જોવા.
ના, હા, નહીં, મારે યાર મારા બેરૂન બનાવવું પૈસા પેલા.
હાર્દિકભાઈ બોલાવો તાન.
હોવે.
કરો બડો, જલ્દી ફોન કરો. આ એક તો ડફણું શીખર ચોય લઈને આ જલ્દી ફોન એ કરતો લાગતો નહીં.
અને હલો, અને ઓય પેલા કાભાઈ ઘર બાજુ યાર આવો ને હેડો ને. જરૂર પડી ને થોડી ઓય કોમ છે, આવો હેડો. એ સારું હેડો, આવી છે.
હા.
હા કાભાઈ.
હા.
મારા ભેરું તો ફોન કર્યો, એ આવે છે.
હા.
પણ આ જે છે ને એ નેકા છે ને બહુ માથા પાડે છે.
માથા પાડે તો મેં વાપરેલું હોય ચમ કે આપણે જેમ જ્યાં હતા ત્યારે આપણને નતું બીવડાવતું.
વાત સાચી છે, માથા પાડે ખૂબ છે.
હમ.
અને મને વારવું એ જો છે ને બહુ મુશ્કેલ છે.
લે જો, જાગે જજો.
અરે આ ભાઈ.
હુઈ જા, હુઈ જા, હુઈ જા.
આ એવું લાગે
અરે
અલે નહીં આવ્યું, હુઈ જા, હુઈ જા તું.
યાર. ના ના.
ગભરાઈ ગયો યાર.
તાર ચકચર.
એ પેલા વડલો તો ત્યાં વડલા રહેતું તું જ ને, એ રહ્યું જ જાગ્યું હાર્યું.
ના, વાત સાચી છે. એ જ છે.
હા.
અને એનું જ છે બંધાવની.
અને પાછો મારો છોકરો કહેતો હતો ખબર હે? આવું હોય કે પાડા જેવું.
હા, પાડા જેવું.
ના ના, તો તો યાર એ જ હશે હવે.
એ જ હોય.
તાઈને દાટે તો તાને એકદમ પાડા જેવો નતો.
હા, ઈ કણા દાટે ને આપણા વડલા ને નહીં.
એ જ ના કહે મને તો યાર. હોય એ જ હોય ના છે, થોડું આમ ચોકડી જેવું એ ભાઈ.
હા, ઓવા ચોકડી જેવું હોય ને. અત્યારે તો વડલો બદલો નહીં, પણ અત્યારે આવ્યું છે તે રહ્યું.
તાન.
અને એ તો એ જ યાર ના જાય.
આપણે આમ ફરતા હતા, આપણને તો હમણાં સુધી પણ કશી થયું નતું, ખાલી ધ્યાન પણ બીવડાતું હતું.
તાન.
આપણને ધ્યાન પણ બીવડાતું હતું એ રહ્યું પેલું.
હમ.
ઓવે.
મને એવું જ ના કહે યાર થોડું થોડું. શું કરવાનું કયો હવે?
હા, આ છોકરો હવે બીવાનો હોય ને.
કાકા.
એ મામા મોન્ટી હેડ બે જાત હોઈ જા. હા, હોઈ ગયો ને હવે.
હા, હોઈ ગયો હવે.
હવે હાથ ના ઉઠો.
હા, તમારા મનથી સત ખરું યાર.
ના, હવે તમે ઉઠાવો ને તો ઉઠાવો ને, અને બાકી હાથ ના ઉઠાવો એવું.
હા,
કા ભાઈ, હવે આપણે મોડું થઈ ગયું, આપણે હેડો હવે.
હવે જવું જ છે.
હવે હેડો.
હા, તો હું છોકરાને લઈ લઉં હંગાથે.
હવે લઈ લ્યો, નકર આરે ક્યાં નકર ચોકન જોઈ તું ને.
હા, બતાવે.
હા ના. હવ.
હા તા
એ
જો,
આપણે તું બીવાનો
છોકરા હેડ.
ના, નહીં જવાનું.
તો એકન છે.
ના ના તો
એટલે હેડ હું હંગાતે આટલા બધા આવીએ.
અને હેડ ન્યા હું શું ગાડી આ હેડ.
તાન હેડ. હેડ.
આપણે ધોકા લઈ લે, ધોકા લઈ લે, નેચે પડ્યા જો.
બીક લાગે,
હેડ હેડ, હું લઈ લે, હેડ હેડ. એક બીવાવા ના હોય.
અને ઢોકા બોકા હાથ નહીં યાર.
અરે ને યાર ધોકા જો.
અરે અરે, લ્યો.
લાવ આ જાદુ લાવો મારું.
અરે હું લઈ લો. આપણે જે માણસ એવું ધોકા, શું કેવું?
હા.
હે છોકરા, ના બીક લાગે તું, અમે નહીં હંગાતી.
બીક બીક લાગે કાકા.
હેડ
એ હેડ. હા લાવ.
હેડ, તું ગભરાય.
આ સોમભાઈએ શીખર અડધી રાતે તો મને તરત બોલાવી દીધા, કોઈ ખબર પડતી નહીં. એટલે સોમભાઈ એવું હતું કયો
એ આમ આમ
આમ જવાનું હે.
શું જવું છે?
આમ આમ જવાનું આગળ.
આપા ચડો ને તમે.
શું થયું સાહેબ? શું થયું સાહેબ? કે નાનો છોકરો તો આટલો બધો બીવાનો હ?
એટલે મારો છોકરો બીવાણો હોય આપણે ચોકડી પર.
ચી ચોકડીથી?
હા આગળ યાર.
હા રે ને, આપડે પેલા જૂનો વડલો હતો ઈ કન.
ઓ હોય તો યાર માથા પડે રહેશે યાર.
હા, એટલે જ ને.
હા,
હોવે.
મને બીક લાગે કે.
જો બીવા મોડે ને.
બીવાય જ છે ને. હા.
આ તમે આ વાળા ધોકો લઈને ચો હેડ્યા હોય યાર? ભાઈ ઈ કણ થઈને હું ઝુડાટ્યું કરવાનું? હા, તું તો બુડા મૂર્ખા જેવો હાબદો કે ખરેખર.
અને આ ઢોકવાની તો ચોર બોર હોય તો ઠોકવા થાય ને.
તું કોક હોય તો મને લાકડી બાકડી લાવવાનું કે લે મૂર્ખા. આ તો સીધું એમ કીધું કે કોમ સાથે આવજો કે.
અને જોડે
અરે આ તો છોકરો બીવાણો હોય યાર એટલા.
અને હોય યાર.
આ તો યા ચોર બોર હોય ને તો આરું ઘોસી ગાલું પેટ હુરું પાછળ બૈરામ કાઢું.
બંધ થા લે મૂર્ખા, ખબર પડે નહીં. લેડો તાન પણ ચોક લાકડી મી હંતાડી હતી ઉભાડો.
ચાલો. અરે અરે જો ને કોક.
જુઓ,
ઓ તારી.
ઓ આખું વાજબી જ છે જો.
અને આ અને વગાડો છો.
આ તો લોબી લાકડી જ રાખું, પીવા જાવ ને એટલે મેલીને જ જવું હોય.
હા.
આ મોર થો તમે.
ઓહો.
ઓલે તો આવું થાય મેટર જેવું તો લઈને હેડું પાહો.
માન નહીં આવું.
ગભરાય નહીં છોકરા, બીવાય નહીં.
ગભરાય ને હું નહીં.
આપણા એટલે કેસ પતી ગયો તોણે.
તાન
આ હાર્દિકભાઈ તો બધા બીવાય.
અને હું આગળ આગળ નહીં હતો.
અને મૂર્ખા, આ તો કોઈ ગોળી નહીં મારવાની યાર, નકર
તાન
હેડો નેચું રાખો કે સોમભાઈ તમે.
જપટાય તને હમણાં. મેલ લે તું રાખ. કોઈ દેખાવ ના જો, ભાળવું ના જો આપણો.
તમે નો પીયા હો ઠેઠી.
તું એવું કરીશ યાર હાથ દુખે ખરેખર.
ના ના, નો પીવા છો તમે તો. ના.
પૂરે બોલાય તો મારે હું પાછો હેડ્યો યાર કે.
ઓવે.
લે અલે અલે
અરે હેડો કે યાર હાર્દિકભાઈ.
લે આ તો યાર મશ્કરી કરે મારી યાર.
હાર્દિકભાઈ હેડો
અરે યાર ઈવન ને મારે તો વિચાર યાર, મારો છોકરો બીવાનો હોય યાર.
એનો
હમણાં આડિયા હમણાં તાર મનથી હમણાં.
લે.
આ તો ભાઈબંધી સત્વ કરી ભાઈબંધી આપણી બેની.
આ સોમભાઈ યાર સીધા હેડો ને તમે.
એટલે સીધા હેડો કે સોમભાઈ તમે આ બાજ આવતા રહેજો, તમે આ બાજ આવતા રહો.
હા તમે આ બાજુ આવતા રહો.
હેડો તમે.
ખરેખર યાર મશ્કરી કરે મારી યાર.
એટલે યાર એ મસ્કરી વાળા હેડો હેડો.
તાન હેડો ફટાફટ
મારા હોય હેડો. હે છોકરા ગભરાય ને તો હાર્દિકભાઈ હેડો.
કાકા, આરો
એટલે એ સોમભાઈ કરો યાર.
હેડો. શી વાત છે?
અરે જો હાર્દિકભાઈ, અરે અરે
શી વાત છે?
માર માર
અરે જો
માર હેડ્યો.
આર્યું ઓહો, પોતાણીનું પકડ છોકરા પકડ, બીવા છે બાપડો.
એ પાછો પાછો છોકરા.
પાછો એ કશું નહીં.
ઓહો, આર્યું છે એમ ને?
ઓહો જો
ખરેખર આ તો લાગે હતી એવી હો.
ના કરો, આ કરો.
હા
બધા પાછા.
હા,
આ કોણ હોય? આપણે બીવડાવે.
ઓ બાપા.
અને આ જોયું, ખાલી જોયું.
કોણ છે લે? આ તો કોઈક ભાઈ બોલે હે.
આબા આવી ગયો.
અલે હાર્દિકભાઈ,
અને
કાકા અરે બોલો બોલો લે શેઠ ભાઈ, આ તો અલે શેઠ ભાઈ
અને તો
અલે
તમે હોય કરો યાર.
શાંતભાઈ લ્યા.
પેલો છોકરો બીવાનો હોય કરો તમે
ભાઈ
અલે વધારે ખાવા ગયું તે એક્સરસાઇઝ કરતો હતો.
તે હોય એક્સરસાઇઝ કરે, પેલો છોકરો બાપડું બીવાનું યાર.
અરે ભાઈ ચોકડી પર આ છોકરો છે બીવા જોજો મારે યાર.
તાન
આ ઘેર ડોશી લોહી પીતી હતી, કંકા કરતી હતી એટલો હોય આયો.
ઓહો બુડો, તમામ ને તમારામાં આ છોકરો બાપડો બીવા બીવા કરે જો કે
આ છોકરો જો કે યાર આમ.
આ જો થઈ ગયો, જોઈ જોઈ ના જો થઈ ગયો, જો ઓમ.
ઓહો લ્યો તાન આ
ના ના.
ખરેખર આવી જગ્યા કોક ઓય ઘરના હાજર જઈને દાવ કરે યાર.
શેઠભાઈ
આ ખોટો તમારે ડકી છોકરો બીવાનો આખો.
તાન મારે ડોશી કંકા કરતી, છોકરો બોકરો બધું એટલો હોય આયો. તબ
ઓહો, તમારે ડકી કોક મરી જાય કાલ ઉઠીને ના હોય તો.
તાન આ કેટલી વસ્તી ભેગી
તાન
અરે તમે તો પાછળથી આમ દાવો કરે જોણે કે ભૂંડ ઉભો હોય આખો.
કરી. તાન
અને પાછો ધોળો ધપ્પો ઉભો પહેર્યો એ મોટું લે બધીને કરી દઉં.
હા ને મોઢું પાબુ આધ્યું.
તાન
અને આ છોકરો કહેતો તો કે જાડા જાડા.
હા, જાડા જાડા એમ કહેતો તો મારો.
કોકનો લાગે ને બીજો કોઈ આપણો ગામનો નહીં એટલો.
હેરાન ના કરે એટલે તો હેરાનમાં ને હેરાનમાં કોક બીજું બીવાય, ખબર પડે તમારે બુડો? ખરેખર તમે તો મૂર્ખા જેવા હોય યાર, કેવા બુદ્ધિ જ નહીં.
અહીંયા ના ખાય રાત શરમ જેવું છે કે નહીં યાર તમારા તો? ના ના, રસ્તામાંથી હોય ચોકડી પર મંડી ગયો હતી.
ભૂલ ચૂક માફ કરી દે યાર.
માફ કરી દેવું છે ટીમ કોઈ આવ્યો તો છે. ના ના, છોકરો આના જતો હતી બી હોય નહીં.
ભાઈ, તમારો અગ્ના બાબા મંડુ કાલથી હો ભાઈ, કાલથી તમારા.
સર આયા હમણાં આને હમણાં.
તારો છોકરો બીવાનો તારો.
ના, હેડો હેડો. હેડો બુડો.
મારો છોકરો બીવાનો યાર.
સોલાઈ નાખ્યો મને તો પાટું.
તારે હવે છોકરા જોવાનું આજુબાજુ આપણે કોઈ ના હોય હોય. હા હેડ.
હેડ હવે રોઈને હેડ.
તો તો ભાઈ નાખ્યો માર તો.
તમે કર્યું તેવું પછી બીવાય બાપડા.
શું બીવાણ તો?
જપતા હોય તો અઢી રાતે ઓછું
એ તો પેલા શોભાઈએ ધોકો મેલ્યો મને તો કાફે કહેતા કે તમે લાકડી મેલજો જઈને. આ તો લાકડી મેલીને ન કરતા તમે તો બૈરા ફાટી ગયો.
હા, મારું જીજે ટુ હા.